આજરોજ અમારા નાના ભાઈ એવા ધવલભાઈ પ્રવીણભાઈ ગઢવી ગોલ, એમની પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે અમારા બધા પરિવારો મળી અને અમે એવો એક સદવિચાર કર્યો કે ભાઈને સાચી શ્રદ્ધાંજલિ આપણે બ્લડ કેમ્પ દ્વારા આપીએ, કારણ કે આ વસ્તુ ક્યાંય બનતી નથી અને બ્લડ છે એ બહુ જીવન જરૂરી વસ્તુ છે. જ્યારે લોકોને જરૂર પડે છે ત્યારે ઘણી હળિયાપટ્ટી કરવાથી આ મળતું નથી, એટલે લોહીનો કોઈ બીજો વિકલ્પ નથી. એટલે અમારા બધાનો પરિવારનો સાથે મળી એવો વિચાર હતો કે ભાઈની પાછળ આપણે બ્લડ કેમ્પનું આયોજન કરીએ. ત્યારે આજ રોજ તારીખ પંદરના રોજ અહીંયા ત્રંબકેશ્વર મંદિર ખાતે, ત્રંબા ખાતે મહારક્તદાન કેમ્પનું આયોજન કરેલ છે. લાઈફ બ્લડ સેન્ટરના સહયોગથી, આ અમારા ભટજીના સહયોગથી આ રક્તદાન કેમ્પને અમે બહુ સારી રીતે ચલાવી રહ્યા છીએ. અત્યાર સુધીમાં પચાસ બોટલ પચાસ બોટલ જેવું તો રક્ત ભેગું થઈ ગયું છે અને સાંજ સુધીમાં અમારો ચારસોથી ઉપર પાંચસોની આજુબાજુ અમારો ટાર્ગેટ છે રક્તદાન થાય એવું. અને રાત્રિ દરમિયાન લોક ડાયરાનું પણ આયોજન કરેલ છે. એમાં સુપ્રસિદ્ધ આપણે કલાકારો સાગરદાનભાઈ ગઢવી, મનહરદાન ગઢવી તેમજ સ્ટેજ સંચાલક અમારા જિજ્ઞેશભાઈ કુંચાલા, આ બધા રાતે ડાયરાનું પણ આયોજન કરેલ છે. આપણો ખાસ હેતુ તો આ બ્લડ કેમ્પ માટેનો હતો અને રાત્રે ડાયરો પણ છે. અને આવું બધું આયોજન ભાઈને સાચા અર્થમાં જે શ્રદ્ધાંજલિ મળે એ માટે થઈને આયોજન કરેલું છે. અને બધા અમારા સહયોગી, અમારા મિત્રો, વડીલો, સગા સ્નેહીઓ બધાનો આમાં ખૂબ અમને સપોર્ટ મળેલ છે. એ બધાનો હૃદયપૂર્વક હું આભાર માનું છું. જય માતા.
જગદીશભાઈ નાનજીભાઈ સરવૈયા ડોનેટ સનુ છન્નુમી વખત હું કરી રહ્યો છું. લોહી આપવાથી અનેક જાતની શક્તિઓ આપણને પ્રાપ્ત થાય છે, તેમજ અનેક લોકોની દુઆ પણ મળે છે. અને લોહી આપવામાં કોઈ જાતનો સંકોચ રાખ્યા વગર આજના યુવાનો લોહી આપો અને અનેક જાતની સેવાકીય પ્રવૃત્તિ પણ કરી રહ્યો છું. અને બ્લડ આપવાથી અનેક ગણો ફાયદો થાય છે, કામ ધંધામાં, સુખ શાંતિમાં, બધી રીતે કોઈ જાતના હવનો કરવાની જરૂર નથી પડતી. બ્લડ આપવાથી અનેક લોકોને પ્રેરણા આપો અને અપાવો અને સુખ શાંતિને પ્રાપ્ત કરો.
મારું નામ છે કિરીટભાઈ ભટ્ટ છે. લાઈફ બ્લડ સેન્ટરમાં છેલ્લા બેતાલીસ વર્ષથી સર્વિસ કરું છું. રક્તદાનની પ્રવૃત્તિ સાથે જોડાયેલું છે. મેં પોતે એકસો આઠ વાર રક્તદાન કર્યું છે અને બધાને રક્તદાન કરાવ્યું છે. રક્તદાન કરવામાં હજી પણ હજી પણ લોકોને ખૂબ બીક લાગે છે, પણ વધારે વધારે રક્તદાન પ્રવૃત્તિ થતી હોય તો ગુજરાતમાં અને ગુજરાતમાં સૌરાષ્ટ્રમાં થાય છે. હજી પણ મારા બધા મિત્રો ભાઈઓને વિનંતી છે કે લોહી દેવાથી કશું થતું નથી. લોહી દેવાથી શરીર સારું થાય છે. કેટલાય છે કે મારું શરીર વધી ગયું છે, મને તકલીફ પડશે, મારાથી કામ નહીં થાય, એવી બધી ભ્રમણાઓ છે. એ ભ્રમણાઓ કાઢીને ખાસ કરીને યુવાનો અને જે દઈ શકે છે એ બધા મિત્રોને મારા નમ્ર વિનંતી છે, રક્તદાન કરો અને કરાવો. રક્તદાન સર્વશ્રેષ્ઠ દાન હોય તો રક્તદાન છે, કારણ કે વિશ્વમાં ક્યાંય લોહીનો વિકલ્પ નથી, હજી ક્યાંય બનતું હોય એવું હજી આપણે જાણવા જાણવામાં આવ્યું નથી. માટે રક્તદાન પ્રવૃત્તિ છે એ ખૂબ શ્રેષ્ઠ પ્રવૃત્તિ છે. રક્તદાન પ્રવૃત્તિથી અઢારથી પાંસઠ વર્ષની ઉંમરને પિસ્તાલીસ કિલો વજનના ઉપર વજનથી ઉપરના કોઈ પણ ભાઈ, સ્વસ્થ ભાઈ બહેનો રક્તદાન કરી શકે છે. આ વસ્તુ એવી છે કે તમે ગોતવા જાઓ તો મળે નહીં અને ઘણી વખત માણસોને એવું થાય છે કે મારે ક્યાં જરૂર છે, પણ એવું નથી. આ વસ્તુ એવી છે કે જરૂર પડે ત્યારે ગોતાગોત થઈ શકે. અને અમારા ગઢવીભાઈ, જે આજે ગઢવીભાઈ છે, એમના ભાઈના તિથિ નિમિત્તે આજે મહારક્તદાન શિબિર છે અને લગભગ ચારસોથી ઉપર બ્લડ એકત્રિત થશે અને તે થેલેસીમિયાના બાળકો અને ગરીબ લોકોને ખૂબ ઉપયોગી થશે અને જીવન નવું જીવન મળશે.